જય શ્રી કૃષ્ણ દર્શકો. આપ સૌને એક વાત કહેતા ખૂબ આનંદ થાય છે કે અમારે 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા, એને સિલ્વર બટન મળ્યું છે. તો અમે તમારો દરેક દર્શકોનો આભાર માનીએ છીએ. તમે અમને આટલે સુધી પહોંચાડ્યા, અમારી વિડીયો જોઈ. આજે પકડો ને. તો કટ કરી દો બધું. 15મી ઓગસ્ટનો સરસ દિવસ છે, શ્રાવણ મહિનો. લો તમે આ લો, તમે આગળ આ લે, તું આ લે. લો, આ તમે કાઢ લો, કાઢ લો. તો દર્શકો, આજે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અત્યારે અને આજે 15મી ઓગસ્ટ છે. આવા સરસ સુંદર દિવસે આજે આપણને અમને સિલ્વર બટન મળ્યું છે. આજે અમે એનું ઓપનિંગ કરીએ છીએ. તમને બધાને અમારી ખુશી દર્શાવીએ છીએ. આપ સબનો પકડજો હું શું. આપ સબનો ખૂબ ખૂબ આભાર. આ રીતે અમને પ્રેમ આપતા રહેજો, અમારી વિડીયો જોતા રહેજો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરતા રહેજો. આશા રાખીએ છીએ કે આવતા વર્ષે ગોલ્ડન બટન પણ મળી જાય એવી અમારી આશા છે. તો દરેક દર્શકોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ.
અમે ગોપી મંડળ ખૂબ ખુશ થયા આ જોઈને. અમને તમે પણ સાથ આપ્યો ત્યારે અમે આટલા આગળ ગયા છીએ. તો તમારા બધાનો આભાર. આવું ને આવું અમને આપતા રહેજો સાથ. અમારું ગોપી મંડળ ખૂબ આગળ વધે તમારા સાથથી. બોલો જય શ્રી કૃષ્ણ.